નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર, રવિવાર પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કલ્પતરુ પ્રોજેક્ટ્સ ઇન્ટરનેશનલ લિમિટેડ કેપીઆઈએલ ગર્વથી કલ્પ સેવા આરોગ્ય કેન્દ્ર કેએસએકે ના પંદર વર્ષની ઉજવણી કરી રહી છે, જે બે હજાર નવથી ગાંધીનગર અને તેની આસપાસના વંચિત સમુદાયોને ઉચ્ચ ગુણવત્તાની પ્રાથમિક આરોગ્ય સેવાઓ પૂરી પાડે છે. કંપનીની સીએસઆર પહેલ હેઠળ સ્થાપિત કલ્પ આરોગ્ય સેવા કેઆરએ કેએસએકે અસરકારક, દર્દી કેન્દ્રિત સેવાઓ પૂરી પાડીને નિવારક, પ્રોત્સાહક અને ઉપચારાત્મક આરોગ્ય સંભાળનો આધારસ્તંભ બની ગયું છે. તેની શરૂઆતથી કેએસએકે ચાર લાખ પંદર હજારથી વધુ દર્દીઓને સેવા આપી છે. જે વિસ્તારોમાં અગાઉ આવી સેવાઓનો અભાવ હતો ત્યાં ગંભીર આરોગ્ય સંભાળ પડકારોનો સામનો કરે છે. કેએસએકે દર્દી દીઠ દસથી વીસ રૂપિયાની નજીવી ફી સાથે સાત દિવસના ડોઝના રૂપમાં જેનેરિક દવાઓ પણ પ્રદાન કરે છે. કલ્પતરુ ફાઉન્ડેશન અને કલ્પતરુ વેલફેર ટ્રસ્ટ કેપીઆઈએલની બે અમલીકરણ સંસ્થાઓ છે. પંદરમી વર્ષગાંઠની ઉજવણીમાં કેપીઆઈએલના એમડી અને સીઈઓ શ્રી મનીષ મોહનોટ અને ગાંધીનગરના અગ્રણી ડોકટરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન કેપીઆઈએલે શહેરના અગ્રણી ડોકટરોના સામુદાયિક સ્વાસ્થ્યમાં ઉત્કૃષ્ટ યોગદાનને માન્યતા આપી અને સન્માનિત કર્યું હતું. કલ્પતરુ પ્રોજેક્ટ્સ ઇન્ટરનેશનલ લિમિટેડ કેપીઆઈએલ વિશે. કેપીઆઈએલ ભારતની સૌથી મોટી લિસ્ટેડ, વૈવિધ્યસભર એન્જિનિયરિંગ અને બાંધકામ કંપનીઓમાંની એક છે, જે પાવર ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન, ટી અને ડી, ઇમારતો અને ફેક્ટરીઓ, બી અને એફ, પાણી પુરવઠા અને સિંચાઈ, રેલવે, તેલ અને ગેસ પાઇપલાઇન, શહેરી ગતિશીલતા, ફ્લાયઓવર અને મેટ્રો રેલ, હાઇવે અને એરપોર્ટ સાથે સંકળાયેલી છે. સમૃદ્ધ વારસો, ગુણવત્તાની સતત શોધ, અદ્યતન ટેકનોલોજી અને ભવિષ્ય કેન્દ્રિત અભિગમના સંયોજન દ્વારા કંપનીએ સતત તેના ગ્રાહકોને વિશ્વ કક્ષાના ઇજનેરી ઉકેલો પૂરા પાડ્યા છે. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ કોમ્યુનિટી અને સ્પેશિયલ એજ્યુકેશન દ્વારા એક દિવસીય National Conference "Building Bridges: Parenting, Community and Inclusion in Early Childhood" નું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના કુલપતિ શ્રી પ્રોફેસર સંજય ગુપ્તાની અધ્યક્ષતામાં આયોજિત નેશનલ કોન્ફરન્સના ઉદ્ઘાટન સત્રમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના ચેરમેન શ્રી તેમજ પેરેન્ટિંગ ફોર પીસના ફાઉન્ડર શ્રી હસમુખ પટેલ મુખ્ય વક્તા અને અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જાણીતા નિષ્ણાતો, શિક્ષકો અને નીતિ ઘડવૈયાઓ સહિત એંસીથી વધુ પ્રતિનિધિઓની સહભાગિતા જોવા મળી હતી. આદરણીય શ્રી હસમુખ પટેલ, ચેરમેન, જીપીએસસીએ પોતાના બીજ વક્તવ્યમાં એકવીસમી સદીનું પેરેન્ટિંગ સૌથી પડકારજનક ગણાવતાં જણાવ્યું હતું કે આજે આપણે એવી જીવનશૈલી અપનાવી દીધી છે કે જેમાં આપણા બાળકો માટે કે પરિવાર માટે આપણી પાસે સમય નથી. આપણી જેમ આપણે બાળકોને પૈસા કમાવવાની દોડમાં સામેલ કરી દીધા છે. બાળક આજે સમાજથી દૂર થઈ રહ્યો છે. ઘરમાં પ્રસન્નતા દૂર થઈ ગઈ છે. આજે સંયુક્ત કુટુંબનું સ્થાન વિભક્ત કુટુંબે લઈ લીધું છે. વધુમાં તેઓએ જણાવ્યું કે માતાપિતાને એક બાળક હોવું એ બાળકના વિકાસમાં સૌથી મોટો અવરોધ છે.
સગીરાવસ્થામાં માતા પિતાને ખૂબ સમસ્યાઓનો સામનો કરવો પડે છે, કેમ કે તેઓએ બાળકના બાળપણમાં પૂરતો સમય આપી શક્યા નથી. આપણે આપણા બાળકોને શેરીઓમાં રમવા માટેના મેદાન નથી, જેથી ગેમઝોન જેવી દુકાનોમાં બાળકોને રમવા લઈ જવા પડે છે, જેને કારણે રાજકોટ જેવી દુઃખદ ઘટનાઓ થાય છે. રમતો વિસરાઈ ગઈ છે. આ કેવી જિંદગી થઈ ગઈ કે બાળકોને રમવા માટે દુકાનોમાં લઈ જવા પડે છે. આ પ્રસંગે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર સંજય ગુપ્તાએ સર્વાંગી બાળ વિકાસને લઈ યુનિવર્સિટીમાં કાર્યરત વિવિધ પ્રકલ્પો અને આયામો અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. ઉદ્ઘાટન સત્ર બાદ પેનલ ડિસ્કશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચેરપર્સન તરીકે યુનિવર્સિટીની ગિજુભાઈ બઘેકા chair professor doctor T S Joshi ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એક્સપર્ટ્સ તરીકે ડોક્ટર ધવલ વ્યાસ, ડોક્ટર હેમંત મૌર્ય, ડોક્ટર ધનંજય દેશમુખ અને ડોક્ટર દિલીપ શર્માએ બાળવિકાસને લગતી ચર્ચાઓ કરી હતી અને બાદમાં કોન્ફરન્સમાં ભાગ લેનાર તમામ સહભાગીઓએ પોતાના સંશોધન પેપર રજૂ કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.